सुहानी बहन हर भाई डगरा मरग माँ काले सवार हमारे मम्मी चाय नहीं खान ले हमारे दुकान गए तो जयंती ने गंगा हमारी मम्मी पर संका करे इतने हमारी मम्मी ने गायो आपती थी पर हमारी मम्मी दुकान थी पास ही आती थी तो तेलोक ना घर पर हमारी मम्मी ने तेरी सोकरी सिलाई કે સિલા ને અંકेश्वरी ઘેરી ને માલતી હતી ત્યારે અમે અમારા ઘરેથી મારી બેન ને વા મમ્મી ને બચાવવા માટે ગયા તો અમને બો માર્યું પછી તે ઝગડામાં અમારા बाजूવા કાકા લાગે રંજીત ભાઈ તે તે લોકો ને અમે કંઈ પણ ન કી તે તો તે અમને આવીને અમને પકડી લેલા ને કે ગંગા પર ને સિલા પત્ય અમને માર ખવડાવ્યો પછી તે અમે બાબત સરપંચ ને જાણ કરી તો સરપંચ કે કે કાલે આપણે ભેગા થઈએ ઓ पी आज अम्म भेगा सवाल भेगा था गया, तो बढ़ा घना बढ़ा भेगा पे सरपंचे पहला बोलवा कीधु न अमने कीधुँ के आ लोग बोली रहे पशी तब बोल जाओ पी ने सांभ पी अमने तो बोलवा नहीं दीदूँ ने अमने मारवाज लाएगा हार्दिक ने अजय ने अजय મિનેશ ને દિવ્યશ એ લોકો અમને મારવા લાગે અમને બોલવા બી નહીં દીધું ને બૈરીમાં ધેડું લોકો ને અમને ગાળો આપે ને ગંગા ને સિલાઈઓ બી અમને બહુ માર્યું સવારે બધાને જ માર્યું ને મને બહુ વધારે માર્યું આ બાજુ માથા બાજુ બધું માર્યું ને તો પણ અમે આવતા આવતા તો અમે અમારા પાછળ દોડી દોડીને અમને મારવા આવતા આવતા અમે છોકરી છોકરી જોતી તો અમે